તો અધિકારીઓ પદાધિકારીઓ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ પત્રકાર મિત્રો અને નામી અનામી અનેક લોકોએ જે મદદ કરી આખી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે એ તમામનો આપના માધ્યમથી આભાર માનું છું ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છય બનાવ બન્યા વગર મતદાનની પ્રક્રિયા અને કાઉન્ટિંગની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવી છે અને આજે ગુજરાતમાં કાઉન્ટિંગ પૂર્ણ કરીને છવ્વીસ છવ્વીસ સીટ નું રિઝલ્ટ એ પણ આપની સામે છે આપના માધ્યમથી આ ગુજરાતમાં એ મૂકવામાં આવ્યું છે ગુજરાતમાં આના પહેલા સોળમી અને સત્તરમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ એ ભારતીય જનતા પાર્ટી એ જીતી હતી આ આધારની લોકસભાની અંદર પણ માંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાનો સંકલ્પ કર્યો છે પરંતુ કમ દસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે મતદાતા તા ભાઈ બહેનોની અમારા માટે કોઈ નારાજી હશે જાણે જાણે અમારેથી કોઈ ભૂલ થઈ હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ મત માટે ગુમાવી છે એનો અમને અત્યંત દુઃખ પણ છે અને અમે અમારી ભૂલો શોધીને એ સુધારવા માટે પણ ચોક્કસ પ્રામાણિક પ્રયત્ન કરીશું એ પણ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને જે છવ્વીસ સીટમાંથી એક સીટ હારે એક સીટ બિનહરીફ થઈ સુરતની પહેલી સીટ એ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલીવાર એ બિનહરીફ થઈ હતી અને એ સિવાયની જે ચોવીસ સીટ છે એ ભારતીય જનતા પાર્ટી એ પૂરી તાકાત સાથે મતદાતાઓના સમર્થન સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લોકપ્રિયતાના એમના વિકાસના એજન્ડા ઉપર એ જે મત મળ્યા છે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી એમને સતત જે અહીંયા ઉમેદવારની પ્રક્રિયા ચયનની પ્રક્રિયાથી માંડીને સ્વભાવ સુધી અને સ્ટ્રેટેજી બનાવવા સુધીની જે અમને મદદ કરી એના કારણે સૌ પદાધિકારીઓ અને વિશેષ કરીને કાર્યકર્તાઓએ પણ ઉમેદવાર અને મતદાતાની વચ્ચેનો જે સંપર્ક બનાવી રાખ્યો અને એના કારણે અમે આ ચોવીસ સીટ એ જ્વલંત બહુમત સાથે જીતી શક્યા છીએ અમારા માટે એક સીટ ગુમાવવાનો અફસોસ પણ છે સાથે સાથે પચીસ સીટ જીતવાનો આનંદ પણ છે ત્રીજી વાર લગભગ ગયા વખતે પણ મળેલા મતો જેટલા જ ટકાના મતો ટકાવાની પ્રમાણે એટલા જ મતો મેળવીને અમે આ સીટો જીતી શક્યા છીએ એના માટે અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો ને આપ કરવાના માધ્યમથી આખા ગુજરાતના તમામ લોકોનો ફરીથી આભાર વ્યક્ત કરીશું અમે પાંચ લાખથી ઉપર લગભગ ચાર સીટ જીત્યા છે એમાં બે સીટ તો સાત લાખથી વધુ લીડ સાથે જીત્યા છે ચાર સીટ ઉપર ચાર લાખની ઉપર અમે ત્રણ સીટ જીતી શક્યા છીએ ત્રણ લાખની ઉપર છ સીટ જીતી શક્યા છીએ બે લાખની ઉપર અમે છ સીટ જીતી શક્યા છે અને એ રીતે અમે ઓછા માર્જિનથી કદાચ ફક્ત એકાદ સીટ જ અમે જીત્યા છીએ જે સાબરકાંઠા કે જેમાં અમારી લીડ થોડી ઓછી હતી બાકીની બધી જ લીડ અમે એક લાખથી ઉપર બે લાખથી ઉપર એ રીતે જીત્યા છે એના માટે પણ અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માની છીએ આ જીત આ ગુજરાતના વિકાસનું પ્રતિબિંબ પાડે છે આ જીત ગુજરાતના મતદાતાઓનો ભારતીય જનતા પાર્ટીમાં જે વિશ્વાસ છે એનું પ્રતિબિંબ પાડે છે આ જીત આજાણી પ્રધાનમંત્રી મોદી સાહેબમાં જે ગુજરાતના લોકોનો વિશ્વાસ છે એનો પ્રતિબિંબ પાડે છે આ જીત એ આજાણીય ગ્રહ મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શક એમનો અનુભવ એનો પ્રતિબિંબ પાળે છે આ જીત આજાણીય મુખ્યમંત્રી શ્રી ગુપલભાઈ પટેલ અને એમના મંત્રીમંડળે કરેલા વિકાસના કામોને કારણે જે લોકોમાં લોકપ્રિયતા છે એને પ્રતિબિંબ પાળે છે અને આ જીત ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓએ સંગઠનની સાથે તાલ મિલાવીને જે કામ કર્યું છે એના કારણે ત્રીજી વાર પણ એટલા જ પર્સેન્ટેજ સાથેના મત મેળવીને આ ભવેચિત મળી શક્યા છે હવે ખૂબ ખૂબ દિલથી આ તમામ લોકોનો ફરીથી આભાર માનીએ છીએ અને ફરીથી અમારી કોઈ પણ દૈનિક ક્ષતિને સમજીને એને ચોક્કસપણે દૂર કરવાની ખાતરી સાથે આજે જે જીત મળી છે એના માટે અમે આભાર માની છે અમે પહેલાં જ કહ્યું હતું કે રાજકોટમાં થયેલા અગ્નિકાળને કારણે અમે આ જીતને ઉજવણી કરવાના નથી એના માટે કોઈ રેલી કરવાના નથી એના માટે કોઈ બેન્ડ કે પેંડા નહીં વેચાય એની પણ અમે તકેદારી રાખી છે અને ખૂબ સહરતાથી આ જીતને અમે લીધી છે અને અમે રાજકોટના બનાવને એના અંદર પટેલ <laughs> પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત પ્રદેશના અધ્યક્ષ કે આર મારા વડીલ જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધાવીએ છીએ છવ્વીસમાંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ છે સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં જે પ્રજાજનોમાં જે વિશ્વાસ છે એ વિશ્વાસના આધારે અમે પણ जीतवा पूरेपूर प्रयत्न कर क्या कोई कचास कोई भूल एक ए सीट आई पची सीटों नरेन्द्र भाई नेतृत्व तो तो में फरीसभा में इलेक्शन बताई प्रजाजनों आभार मानने कार्यकर्ताओं आभार मानी આપ સૌ પ્રેશ મીડિયાનો પણ આભાર અમે ફરીથી જે પણ કચાશ જ્યાં પણ પેલા જ કહું પાંચ લાખ ની ઉપર સાત લાખ ની ઉપર ચાર લાખ ની ઉપર ત્રણ એસી ત્રણ પંચાણું

नमस्कार आज के हमारे जो में हमारे जो पेपर थे हमारे आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र पटेल जी हमारे मंत्री श्री सुरेंद्र भाई पटेल और सभी पदाधिकारी मंत्री जी गुजरात का जो इलेक्शन लोकसभा का अठारहवा इलेक्शन गुजरात का इलेक्शन कि प्रक्रिया शुरू हुई जब से वो हुआ और काउंटिंग हुआ संपूर्ण प्रक्रिया पूरे देश में कदम शांतिपूर्ण रूप से अगर कोई पूरी हुई होगी तो गुजरात में हुई है उसके लिए मैं गुजरात के सभी मतदाता भाई बहनों का आभार व्यक्त करता हूं। सभी अधिकारी कर्मचारी पदाधिकारी आप सब लोग इंडो इलेक्ट्रॉनिक मीडिया के सभी आप सब भाई बहनों ने और सभी लोगों ने दामी अनामी लोगों ने जो हेल्प की उसकी वजह से संभव हुआ है इसके लिए हम आप आपको आपका बहुत बहुत आभार व्यक्त करते, करते हैं हम यहाँ 26 पर से छब्बीस सीट दो बार पहले जीते थे तीसरी बार भी हम 26 पर से छब्बीस सीट जीतने का टारगेट लेके चल रहे थे मगर हम एक सीट सिर्फ थर्टी वन थाउजेंड के हार गए और बाकी सीट हम पच्चीस थी उसमें से नरिफ हो गई थी चौबीस सीट जो हम जीते हैं उसमें से सात लाख के ऊपर भी हम जीते पाँच लाख के ऊपर चार लाख के ऊपर तीन लाख के ऊपर दो लाख के ऊपर एक ही सीट हम सिर्फ पच्चीस हजार से ऊपर जीते हैं बाकी सभी सीट हम लाखों से जीते हैं जो लास्ट टाइम इतने हमें मिले थे उतने ही वोट हमें भी इस बार भी मिले हैं मगर कहीं ना कहीं कोई कमी हमारी नहीं होगी। हम उसको ढूंढेंगे, हम लोगों से माफी मांगेंगे और उसमें सुधार भी करेंगे हमारे तो सरकार के मुखिया आदानीय मुख्यमंत्री भी यहाँ पर हैं। तो अगर सरकार की गलती होगी तो वो भी देखेंगे संगठन की कोई गलती होगी तो हम भी उसके ऊपर गौर करेंगे और जरूर उसके ऊपर हम काम करेंगे कि हमारे सामने अगर किसी को कोई कंप्लेन हो तो दूर करने की जरूर शिष्टा करेंगे ये जो सिस्टम है में तो में पहले से शांतिपूर्ण तरह से होती है इस बार फिर से यहाँ पर शांतिपूर्ण रूप से हुई है ये भी अपने आप में बहुत बड़ी बात होती है हमने जीत के बाद भी कोई भी उसके लिए कोई रेडी नहीं निकालना कोई मिठाई नहीं बांटना कोई ढोल वगैरह नहीं बजाएंगे। ऐसा एक संकल्प किया था क्योंकि घटना हुई थी उसके उन लोगों के दुख में हम भी शामिल हैं। इसके लिए हम कोई कार्यक्रम नहीं करेंगे कहा था हमने कोई कार्यक्रम नहीं किया है ना करने वाले हैं हम राजकोट के जो भी एक्सीडेंट हुआ था उसके अंदर जो भी फैमिली है उनके साथ हमारा दोस्त में हम उनके साथ सौभागी है ये भी हम आपके माध्यम से कहना चाहेंगे और आपके माध्यम से फिर से गुजरात के सभी मतदाता भाई बहनों को कार्यकर्ताओं को और सभी लोगों ने मेहनत की उन सबको आपके माध्यम से आभार प्रकट करना चाहते हैं धन्यवाद देखो हम गुजरात में पॉलिटिक्स करते हैं वहाँ किसने क्या ऑफ़र किया है ये तो इंडी के पास 230 के भी कम सीट हैं बीजेपी के पास 295, तो 96 के या तीन सौ के करीब करीब सीट हैं और करीब बहुत से जो इंडिपेंडेंट हैं अच्छा लोग उसमें बहुत लोगों ने पार्टी का कांटेक्ट भी किया हुआ है मैं नहीं मानता आपने कहा जरूर उन्होंने संपर्क किया होगा उनके उनके आदत दिए उनके पता है कि वो अकेले कुछ नहीं कर पाएंगे तो कि किसी को न किसी को ऑफर तो करते ही रहेंगे नीतीश कुमार भी बहुत सीनियर आदमी हैं वो जानते हैं कि इनके कैरियर में इससे कोई फायदा ही नहीं होगा और वहाँ का जो पॉलिटिक्स है वो हम नहीं देखते इसके लिए हम उसके बारे में कोई ज्यादा कमेंट भी करना नहीं चाहते भारतीय जनता पार्टी की कि जो सरकार पहले से गठबंधन हुआ है तो आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब के नेतृत्व तो तो में सरकार बनेगी भी और 5 साल चलेगी भी यह मैं आपको कह सकता हूँ। सर डीएम सर अमित भाई ने भी चंद्रबाबू नायडू को फोन किया नहीं चंद्रबाबू नायडू पहले से गठबंधन साथ नहीं है तो पहले से ही साथ रहे हैं અમાર પાસે હજુ સુધી કોઈ ફેરના આવી નથી આ વિષય પર આપણે ચોક્કસ કરીશું અમે કમિટી બનાવીશું એને એમાં તપાસ કરીને રિપોર્ટ માટે ના કહી શકાય કચાસ હશે તો અમે હશે એના માટે